આજનો મારો વિષય છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને ભારતીય સ્ત્રી. સૂરજને હથેળીમાં કોઈ ઢાંકી નથી શકતું, સૂરજને હથેળીમાં કોઈ ઢાંકી નથી શકતું, દરિયાની લહેરોને કોઈ રોકી નથી શકતું, દરિયાની લહેરોને કોઈ રોકી નથી શકતું. હે આસમાન, તારી ઊંચાઈની અમને ખબર છે, એ આસમાન, તારી ઊંચાઈની અમને ખબર છે, પણ મારા ભીમની ઊંચાઈને કોઈ માપી નથી શકતું, મારા ભીમની ઊંચાઈને કોઈ માપી નથી શકતું. અનેકો સમાનતાની આડમાં ભણીને માનવીય અધિકારો માટે સતત લડત આપતા નારીઓના મુક્તિદાતા એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. નારીઓના મુક્તિદાતા એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. સ્કૂલની બહાર બેસીને જે ભણેલું બાળક ભારતને સૌથી શ્રેષ્ઠ બંધારણની ભેટ આપી, પીડિત, શોષિત અને વંચિતોને પોતાના હક અપાવ્યા, તેમજ નારીઓને પગની જૂતીથી માથાનો તાજ બનાવી દેનાર એકમાત્ર રત્ન એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. એકમાત્ર રત્ન એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. हर शोषित को उसका हक दिलाया है भीम ने, हर शोषित को उसका हक दिलाया है भीम ने, भारतीय नारी का सम्मान बढ़ाया है भीम ने, भारतीय नारी का सम्मान बढ़ाया है भीम ने। लोग कहते हैं कि क्या किया है भीम ने, लोग कहते हैं कि क्या किया है भीम ने, मुझे मेरे वजूद से वाकिफ कराया है भीम ने, मुझे मेरे वजूद से वाकिफ कराया है भीम ने। બાબા સાહેબ સ્ત્રીઓને સમાજનું આભૂષણ ગણાવતા હતા, માટે જ તેમને ભારતીય સમાજમાં સ્ત્રીઓની પશુ જેવી દશા જોઈ તેમની મુક્તિ માટે આજીવન સંઘર્ષ કર્યો અને પોતાના મૂળભૂત અધિકારો માટે રાખવા રાત દિવસ મહેનત હાથ ધરી, રાત દિવસ મહેનત હાથ ધરી. આજે જે મહિલાઓ માન સન્માન સાથે જીવે છે ને, આજે જે મહિલાઓ માન સન્માન સાથે જીવે છે ને, એ માત્ર ને માત્ર બાબા સાહેબની દેન છે, એ માત્ર ને માત્ર બાબા સાહેબની દેન છે. ભારત દેશની તમામ સ્ત્રીઓએ, ભારત દેશની તમામ સ્ત્રીઓએ એ વાતની ગાંઠ બાંધી લેવી જોઈએ કે એમનું ઉદ્ધારક બીજા કોઈ નહીં પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. એમના ઉદ્ધારક બીજું કોઈ નહીં પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. પરંતુ અફસોસની વાત તો એ છે કે જેના થકી મહિલાઓને પોતાનું અસ્તિત્વ મળ્યું, એ જ મહિલાઓ તેમના ખરા ઉદ્ધારકને ઓળખી નથી શકતી, એ જ મહિલાઓ તેમના ખરા ઉદ્ધારકને ઓળખી નથી શકતી. હવે સૌથી મહત્વની વાત કરવી છે મારે હિન્દુ કોડ બિલની. શું છે હિન્દુ કોડ બિલ? મહિલાઓની મુક્તિ માટે એક ઉજળી સવાલ, મહિલાઓની મુક્તિ માટે એક ઉજળી સવાલ, હિન્દુ કોડ બિલમાં મહિલાઓને અનેક અધિકાર મળ્યા. પિતાની સંપત્તિમાં અધિકાર, પતિની મિલકતમાં અધિકાર, આંતરજાતીય લગ્ન માટે માન્યતા, છૂટાછેડાનો અધિકાર, દત્તક લેવાનો અધિકાર, નોકરિયાત મહિલાઓને પ્રેગ્નન્સી દરમિયાન રજા મળે છે ને, એ પણ બાબા સાહેબની દેન છે, એ પણ બાબા સાહેબની દેન છે. બંધારણમાં અનેક કાયદાઓ ઘડીએ બાબા સાહેબે સ્ત્રીને પુરુષની સમોવડી બનાવી. અત્યારે કોઈ સ્ત્રીને કોઈ હાથ લગાવી ગેરવર્તન કરે છે ને, તો એની ઉપર પણ ગુનો નોંધાય છે સાહેબ, એની ઉપર પણ ગુનો નોંધાય છે. હું તો મારા મુક્તિદાતાને ઓળખી ગઈ, તમે ક્યારે ઓળખશો? હું તો મારા મુક્તિદાતાને ઓળખી ગઈ, તમે ક્યારે ઓળખશો? જો બાબા સાહેબ ના હોત તો મારું જીવન સમસાણ હોત, જો બાબા સાહેબ ના હોત તો મારું જીવન સમસાણ હોત. માટે જ મારા ભારત દેશની તમામ સ્ત્રીઓના ઉજળા જીવનની પાછળ માત્ર ને માત્ર બાબા સાહેબનો હાથ છે. ઉજળા જીવનની પાછળ માત્ર ને માત્ર બાબા સાહેબનો હાથ છે. આ વાત ગાંઠ બાંધી લેજો. સ્ત્રી કો દેવી માનને કી જરૂરત નહીં હૈ, સ્ત્રી કો દેવી માનને કી જરૂરત નહીં હૈ, ઉસકી પૂજા કરને કી જરૂરત નહીં હૈ, ઉસકી પૂજા કરને કી જરૂરત नहीं है. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કहा करते थे? डॉक्टर बाबा साहेब आंबेडकर कहा करते थे? स्त्री को सम्मान देना और बराबरी का हक देने की जरूरत है। स्त्री को सम्मान देना और बराबरी का हक देने की जरूरत है। किसी भी धर्म की किताबों में औरत को कुछ भी नहीं दिया, किसी भी धर्म की किताबों में औरत को कुछ भी नहीं दिया। अगर ये दर्जा और बराबरी का हक मिला तो सिर्फ और सिर्फ भारत के संविधान ने दिया, तो सिर्फ और सिर्फ भारत के संविधान ने दिया।